લાવ લાવ દરજણ ને બોલાવવા દે. આજે દરજી બોલાવે દરજણ આવજો રે, આવજો નવી રે દુકાન, દરજી બોલાવે દરજણ આવજો રે. આ સોફાના ગોઠિયા જેવા થઈને આયા હતો કે આ શું બલાડી જેવું બધું કર્યું?
તમે મારા કરતા કેવા લાગો છો? તમે મારા કરતા કેવા લાગો છો?
તારા કરતી તો રૂપાળો.
તમે બરાબર, હું તમને પાસ કરું કારણ કે તમે શું પાસ કરો?
જો આ રાતની અંદરથી કાપડ આવ્યું બરોબર, લખમકલનું લખમકલનું
લખમકનું કે મલમલનું? હા,
મખમલનું
મેં કીધું મલમલનું સાહેબ.
ઘોડીલો શીખવાનો રામદેવ બાપુનો.
પેલા બતાવજો. આ તમને કોને કાપડ આલ્યું હતું?
તાર બાપાએ
મારા બાપા તમે કાપડ આલ્યું?
હોવે
તમારા બાપા તમારે શું થાય?
દલસુખ
હે, એ તમારા પપ્પા એટલે તમારે હારા ના થાય
દલસુખ એટલે આવું નહીં.
તો એવું એવું કહેવાય?
હા
જો તમારો ઘોડો ચીબો તો ચીવજો.
હા
પેલા મને કપડું ગમી ગયું બરોબર.
હા
અમે તમે તો મને રોજ ચલાય ચલાય કરો અને કોઈ જે શીવડાવવા દેતા નહીં.
હા હા તો હું મારા હારાને ચારસો વીસ ઉપર ફોન કરું કે દીના ખ્યાલ લઈને તય શીવડાવ.
ના ના, કોઈ જરૂર નહીં. મારા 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 પપ્પા મનશે જ નહીં કોઈ દાડો.
હાલ ભાઈ, આનો ઘોડો શીખવો બરોબર. આમાં કેટલો મોણો જુઓ ખબર? આમ તું જોતો ખરી
એટલે જુઓ, એટલે મારા જોવા અમે
નહીં જવાનું.
અહીં મને ચાલતા છે, હું એકલો બહુ થઈ ગઈ.
અને છોકરો તો ગયો.
છોકરો નિહાળ ગયો હો.
અરે નિહાળજો
હું રોટલા કરતા કરતા આવી ગયું.
તો આપણો માર કુણો મોખણ જેવો છોકરો એને બોલાય તું
બોલાવો બોલાવો હાલે.
નકરી હા હા પાછો.
આજે દરજન બોલાવે બાબુલાલ આવા જો રે.
બોલ
આવજો નવી રે દુકાન, દરજન બોલાવે બાબુલાલ આવા જો.
આજે મમ્મી રે બોલવે બાબુલાલ આવ્યા રે,
આવ્યા આપણી દુકાન, મમ્મી રે બોલવે બાબુલાલ આવ્યા રે.
ચમ બોલાય મમ્મી? તું તું તો હવે જતો ત્યાં ઘર ઘર કેટલું બધું કોમ હતું.
ફરવા.
તું કઈ કઈ તું નિહાર જેવો, મને કેટલી ચિંતા થતી હતી.
હું બાબા બોલો મારો વાલો મારો વાલો કરીને ફટવાડ્યો તો એ નિશાળ જાય. મંડી કુદીને બાર ને બાર થી મોય મોય થી બાર
એટલે તને ના કોઈ એ મારો પાડેલો છે.
તો પાડેલો. અમે તો રોમા પીલી મુતડે ને રોમ નોમ ચેતક ઘોડો પાડે તો કુદીને ફટાજી નટાજી.
આવું હું કૂતરો તે પાડેલો પાડેલો કરી તું મારે લાડક ભાઈ એમ.
એવું એમ?
હા, તાર પપ્પા વાળા, તાર મમ્મી વાળી.
મારા પપ્પા,
અને તને ખવડાવો તું એ તને તને બધું તૈયાર શું કરે?
મારા પપ્પા. તન ભણતર શીખવાડું. આપણા નિશાળ છે ને નિશાળ, આ તો બંધ કરી દીધી, ખબર છે ને?
હોવા હોવા.
અમે જતા ભણવા જતા ને તો મૂર્તિડી કૂતી ઓમ જતા ઓમ આવતા, એનું નામ પાડેલું ચેતક. અમાર ફતા બાપુ, નટા બાપુ, વિક્રમ બાપુ, અમે બધા ભાઈ હેડો લે કે રોમાપીનો ચેતક એટલે.
અને આવી ગાડી બલાડી જોઈ છે ને આ તમે આવી જો એટલે મેં તાર પપ્પા મેં પાસ કર્યા. હા, ભલે કાઢી નહીં બલાડી, પણ એમને ક્યાં હું છું. અને કે પપ્પા, પેલા ભવન કાકા રે ને, એ એ નવું ટ્રેક્ટર એક્શન કરાવી લાયા, તો તમે બાયડી એક્શન કરાવી દો એમ કરો.
બાપા હા હા
હળો
હા, મારો દીકરો ખરો હો.
હે અભય, હું તાર પપ્પાને નહીં કહું છું ને તને નહીં કહું. કાલ પાટણ જઈએ આપણે, એક્શન કરાવી દઈએ. તમને બેને હું મૂકી જતી રહીશ.
અબા વાપર
બોલો, રહેવું જ રહેજો ને કોઈ નહીં તો તમારી મા બીજી લાવજો.
બાપા, આ તારી આ તાર મમ્મી રહી ને લેટવી બહુ હો ભાઈ.
બોલો. ખબર પડે તો પણ ઓ આની લેટવી હે.
કોઈક વસ્તુ પાડે ને ગોમમાં જાય ને તો જસુભાઈ દુકાન જાય ને તો પેટા પાડી આમ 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 કરતી હોય.
જલેબી ફાફડા. એ હું તો એમ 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 કરું, તમે તો હડકાયા છો.
વાપર અને તો વાપર બહુ લાયો લે, પકડ પકડ.
ના ના, તમે ચાંગલા બોલતા નહીં, મને ખબર પછી તને નહીં હમણાં.
જો જો હમણાં એને આ મોટા એ મોટામાંથી જો પાણી ના આવે ને મને કહેજે. જો વિપુલભાઈ નું જોમફળ,
પણ મને તો બધા મોઢામાં પોણી નહીં આવતું.
વિપુલભાઈ મહારાજ છે ને એનું જોમફળ લાવ્યો હું તારે
હું તો હમણાં ગરમ ગરમ જલેબી ખાઈ આવી. તમે શું કરો?
આલુ જ તારી.
તમે મને શું ખવડાવો?
લે બેટા તું ખાજે હું કે
ના ના, ખાતો ને મંત્રીનું ખાવ.
સારું.
હા, તને તને મને બેને વેચી મારશે આપણે. અને આ તો પીજી લાવશે તો તો હા આપણે.
એ દર્શન, વાતે વેળા થાય.
હા હા, બરોબર. હા, જો એ ઘોડો નહીં, મારો એક તમે કહેવું છે, તમે ઘોડો ચીબો ચીવજો, હું તો કબજે ચીબવાનો છું, બરોબર?
ઓનો ઘોડો શીખવાનું કરો. હા હા,
તો અમારે રાખવી જ રાખજો, નકર બીજી લાવજો.
આની વાતો કરો હો.
અને તો આ કપડું આવી, બરોબર? લે જોજી, તને ગમે તો રાખ, નકર મને પાછું આલજો. આ તને કહું,
મારું બુઝર્ગ સિવાય જાય એવું હો.
મને નહીં સિવાય હું મારે કબજો નહીં સીવું. આ તાર પપ્પા મને કોઈ શિવડાય તને તૈયાર નહીં કરતા. હું તો બ્યુટી પાર્લરમાં આઈબ્રો કરીને આવી તો પણ મેકઅપ કરી
મારી બલાણે જેવી લાગી બંધા.
કાળી પડે છે. તાર પપ્પા મને પાછળ એટલે હું આઈબ્રો કરાવીને આવી.
મારા મંડળના જેટલા માણસો છે ને કોઈ મૂછો જ રાખશે ને. પેલા લાલજી થઈ જાય એ ઠોક.
એ તો અમે બધા તૈયાર થઈને આવી ને એમ થઈ જાય. ઘોડી લોથી વાલી મમતા છોડી દેજો રે, જીવું મારું આંગણ કબજો. ઘોડી લાથી વાલી મમતા છોડી દેજો.
કબજો સિલવાની મમતા છોડી દેજો રે, જીવું મારું અંગનું કુંજર. વડીલો જીવની મમતા છોડી રે દેજો.
એટલે તમે તમે બેને શું ધાર્યું હો?
જે તારે હું પેલા છું તમે કરતો મારે જે કેવું કહીશ. જો એ મારા દર્દી ગુલાબનો
તમને ખબર
તને કઈ મને ચડકાવો કઈ આ તો બોલતી નહીં એટલે વળી ને આ લ્યો વેતરો
લાંબા ઉપર એક પોઈન્ટ મારે તો કુસર સીવી દે તો.
કઈના બેનો ઘોડી ઉભા રહો.
જો
ઓહો હો હો, તમે તો ફાડીને બે બે કટકા કરી નાખ્યા.
એ તો હું નથી કહી
આ ઘોડી લોસી પની મમતા છોડી જાના રે, એવું મારે અંગના ઘોડી લોસી પની મમતા છોડી જાના રે. મારી બેટી બહુ ઉતાવળી, મારો તો વારો દાબા નહીં દેતી પાથરું.
તે વારો શાનું આવા અત્યારે કરતા હું તૈયાર થઈ છું. તું તું તો હવે હવે તમારી ઘરેલું હાલત.
કૂદકા ફર લે, કૂદકા ફર ફર. આજે ફર.
અમારો દર્દી ગુલાબનો ગોડો ગોડો
<laughs> તારા એ મારા બાબુના હાથમાં હું તને મારી મરદાના કઈ કૂતરે.
એ મારા પપ્પાના હાથમાં હું તળી હું તળી મારી મમ્મી કઈડી પૂતળી.
તમારા બેના રાખવાના રાખવા મારી મારતી, તમારું નામ નામ બેન દરજન.
થોડો સિક્કો સિક્કો મારી મારતી
તમારા રોટલા રોટલા કરવાના કરવા મારી મારતી, તારું નામ નામ બેન દરજન.
કઈ કઈ પાટા જેવું થાવું હોય રોટલા મને નહીં ખવડાવાય એમ કહી.
રોટ
અરે ગોડી, તારા હાથના રોટલા રોટલાના ટીપાકા તો બાર બારની બાર બાર ગૌની વાટે સંભળાય હે.
હું તો લાયક છું. એ તો તમે બધાને પાણી વખાણ કરો છો એટલે
અને ચેવરી ખબર હે, આ બધા બેઠી ને બે બધી બહેનો છે ને એમના કંઈક ના બાર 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 ગૌના હાથે રોટલાના ટીપાકા
કેવી રીત
એટલે પપ્પા, કોના હાથના કાળા મેસ રોટલા હોય તમે એવું કહો?
સંભળાય. બાપા ચેવરી ચેવરી સંભળાય ગોડી ખબર હે?
કેવી રીતે સંભળાય?
હું અહીં હેઠતો છે રોહાપુર ચોકડી પહોંચી ગયો, ભૂખ લાગેલી, અને એક ભાઈ ભેગા થઈ ગયા.
હા હા બરોબર, હા થઈ ગયા.
ઓહો કે આવો આવો સનાલાલ આવો.
એ તમે બહુ વખાણ કરે છો
એટલે મારે બેટું હું ઓળખતો નહીં પાળખતો નહીં તો કે તમારા ઘરે આવ્યો તો અને તમારા ઘરે મને જબરજસ્ત રોટલા કરીને ખવડાવ્યા હતા.
બરોબર.
એટલે મને વિચાર કે મારે મારા ઘરવાળીના રોટલાના ટીપા તો બાર બાર ગૌની વાટે ઠેર સંભળાઈ રહ્યા છે.
કાળા મેસ જેવા.
એવા તારા
તે પણ મારા વખાણ તમે કેવો મસ્ત કર્યો, ટોપ કર્યો ને?
હવે એમ કરો, તમે ઘેર જો અને ઘોડો સીવું.
હા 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 જીવજો પા, નકર ચેક બેડા તોડી નો છે.